અરે રે, પોણી જો પોણી, આહા હે ભગવાન, આહા, સાબરમતી બે કાંઠે હો. આહા હા, જુઓ જુઓ દોસ્તો, જુઓ, હા હા, એ જગા આબાજ કર, આબાજ વિડીયો ઉતારે, હા એ જુઓ જુઓ એ. તો નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં તમારો હું સ્વાગત કરું છું. તો દોસ્તો, એ પહેલાં વિડીયોને હજી સુધી તમે જો લાઇક નથી કરી તો જલ્દીથી દોસ્તો જેમ કે વિડીયોને લાઇક કરો અને જેમ કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો દોસ્તો, તમને જણાવી દઈએ કે પહેલાં તો દોસ્તો તમને જેમ કે તમને જણાવ્યું કે જેમ કે સાબરમતી નદી જેમ કે બે કાંઠે જેમ કે વહેવા લાગી છે. ત્યારે બીજી તરફ દોસ્તો વાત કરીએ જેમ કે પાટણ બનાસકાંઠામાં અત્યારે હાલ સતત દોસ્તો જેમ કે 4 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ જેમ કે વરસી રહ્યો છે. ત્યારે જેમ કે બનાસ નદીમાં પણ જેમ કે પાણી આવે તેવી જેમ કે શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે હાલ દોસ્તો જેમ કે ઉપરવાસમાં જેમ કે ભારે વરસાદના પગલે જેમ કે ગાંધીનગરથી પસાર થતી નદીની જેમ કે સપાટી 2.5 ફૂટ જેમ કે 3 ઊંચે જેમ કે દોસ્તો જેમ કે વધી છે. ત્યારે વધુ વિગત તમને દોસ્તો જેમ કે જણાવે તો ગાંધીનગરમાં છેલ્લા 3-4 દિવસથી વરસાદની હેલીથી જેમ કે પાટનગર પાણીથી જેમ કે તરબતર જેમ કે થઈ રહ્યું છે. ત્યારે શહેરમાં પસાર થતી સાબરમતી નદીમાં જુલાઈ માસના અંતે જેમ કે પાણી આવ્યું છે. ત્યારે અષાઢી જેમ કે માસમાં જેમ કે મેઘમહેર થયું છે તેવા જેમ કે સમાચાર સામે મળી રહ્યા છે. દોસ્તો, અત્યારે હાલ દોસ્તો જેમ કે સાબરમતી બે કાંઠે જોવા મળી રહ્યા છે. તો હજી દોસ્તો જેમ કે વાત કરીએ તો દોસ્તો જેમ કે હજી જેમ કે સતત જેમ કે 4 દિવસ વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. ત્યારે દોસ્તો જેમ કે પાટણ, બનાસકાંઠા, અમદાવાદમાં પણ જેમ કે વરસાદ જોવા મળી રહ્યો છે. દોસ્તો, અત્યારે હાલ વાત કરીએ જેમ કે બનાસકાંઠામાં પણ સતત દોસ્તો જેમ કે 5 દિવસથી જેમ કે ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હજી પણ સતત જેમ કે 4થી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે તેવા સમાચાર મળી રહ્યા.